જય માતાજી મિત્રો, આજે પણ કાલના જેવો જ દિવસ છે. પવન પવન બહુ જોરદાર છે. પવન જોરદાર, ઠંડી પણ છે. -6 છે હાલે. એમેઝોનની ગાડી. આજે હું સોડા કુલર ભરવા જાઉં, બતાવું. હા, કુલર બંધ કરી દઈએ, પંખો, ફેન. ઠંડુ એમ જેવું થઈ જાય ને, રમર ભમર પડી હોય બધું. આજે પેલા ડિલિવરી વાળો આવ્યો હતો, પેપ્સી વાળો, તે બધું રમર ભમર કરીને ગયો. કોઈ હોતું નહીં ભાઈ પેપ્સી કુલરમાં. કોક અને પેપ્સી બંને બાર ડિપાર્ટમેન્ટમાં પાડેલા છે. કોકનું, પેપ્સીનું. કોકની બધી આઈટમ કોકની જ આવે, પેપ્સીનું પેપ્સી જ આવે અંદર. પેપ્સીની બધી અલગ અલગ ફ્લેવર આવશે, કોકની અલગ અલગ ફ્લેવર આવશે. કોકની અંદર શું આવશે એ હું બતાવું તમને. કોકમાં કઈ કઈ ફ્લેવર છે અને પેપ્સીમાં કઈ કઈ ફ્લેવર આવે, બંને ડિફરન્ટ ડિફરન્ટ જ છે. ગોરા અલગ અલગ પાડેલા છે. તો ભાઈ, તારા રેકમાં 1થી 2 નંબરમાં તારે ખાલી કોક જ ગોઠવવાની, તારા પેપ્સીમાં નહીં જવાનું. એવું બધું સેટિંગ કરેલું આનું. અને સ્પેશિયલ એક બીજો આખો ડોર આપેલો છે રેડ બુલનો, કે એકલું રેડ બુલ જ, આખે આખો ગોરો રેડ બુલનો આવે. પછી આખો ગેટોરેડ, આખો આખો રેક ગેટોરેડનો આવે. પછી આખું વોટર, વિટામિન વોટર ને વોટર ઓનલી એન્ડ કોફી ને એ બધું, કોફી, મિલ્ક, ડિફો બધું અલગ અલગ છે એમ. કોફી, મિલ્ક ને બધું અલગ અલગ ફ્લેવરની. આ બધું અલગ અલગ ફ્લેવરના વોટર છે, હું તમને બતાવી દઉં એ હાલ. જો, આ રેડ બુલ છે, 4 પેક છે ઉપર, આ 8.4 ને આના છે, અલગ અલગ બધી ફ્લેવરો છે. આ એના અલગ અલગ ફ્લેવરના આખે આખો રેડ બુલ છે.
રેડ બુલ આખે આખું આ 20 અને 60 આઉન્સનું. પછી આ કોક વાળું આવ્યું બધું, કોકની આઈટમ બધી. આ ટી બધી અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ટીઓ છે. Lemon, raspberry, sweet tea, extra, બધી અલગ અલગ ટીઓ. આ જ્યુસ અલગ અલગ છે. બ્રિસ્કના, આ રોકસ્ટારને એનર્જી ડ્રિંક, આ રોકસ્ટાર. સૌથી વધારે ચાલતી હોય તો ફ્રૂટ પંચ ઓરિજિનલ અને ફ્રૂટ પંચ બે વધારે ચાલે. આ રેડ અને બ્લેક, આ બંને એનું એક્સ્ટ્રા એક્સ્ટ્રા બોક્સ અહીંયા મૂકેલું જ છે. અને આ પછી છેક ઉપર ટોપ કેન આવે. કોકનું કેન છે, ઝીરો સુગર છે, કેનેડા ડ્રાય છે, ફેન્ટા છે, ડૉક્ટર પેપર, સ્પ્રાઇટની, પછી કોક ઝીરો સુગર છે, કોકો કોલા, કોકો કોલા ડાયટ કોક છે. કોકની બધી અલગ અલગ બધી ફ્લેવરો, વેનીલા છે, ચેરી છે, રેગ્યુલર કોક આ રહી. આ 20 એફએલ બધી બોટલો આ ઉપરથી બતાવી ને બધી 20 એફએલની જ છે. આ સ્પ્રાઇટની ફ્લેવર છે. Doctor Pepper, Doctor Pepper cream soda, Doctor Pepper regular, Canada Dry. Canada ડ્રાયમાં ત્રણ છે. જો હું બતાવું, Canada Dry, blackberry, Canada Dry fruit. અને પછી આવે ફેન્ટા. ફેન્ટામાં ત્રણ ફ્લેવર, ઓરેન્જ છે, ગ્રેપ છે અને પાઇનેપલ. પછી આ એ જ છે કોકો કોલા, મોટી બોટલો છે લીટરવાળી. કોક છે, ડાયટ કોક છે, સ્પ્રાઇટ, કેનેડા ડ્રાય અને આની કાચની બોટલો ફેન્ટા અને કોકની. આ પેપ્સીની ડિલિવરી આજ આવી હતી. આ પેપ્સી ઉતારીને ગયો, બધું રમણ ભમણ કરીને ગયો. જો બધું હરખું કરવું પડશે હાલ. પેપ્સી છે અલગ અલગ, માઉન્ટ ડ્યુ છે, પેપ્સીની અલગ અલગ બીજી એક ફ્લેવર છે, ચેરી છે. Pepsi zero sugar, zero sugar cherry, Mountain Dew zero sugar.
આ માઉન્ટેન ડ્યુની બધી ફ્લેવર છે, ઝીરો શુગર, આ રેગ્યુલર છે, ઝીરો શુગર છે, રેગ્યુલર એક આવશે. આ diet Pepsi, cherry Pepsi, regular Pepsi. આ બધું હાલ ખાલી છે, હમણાં ભરી દઈએ. હાલ હવે ભરવાનું કરવું જ પડશે હાલ. આ તો હું તમને પહેલાં વિડીયોમાં બતાવી દઉં ને, એટલે પછી ભરવાનું ચાલુ કરી દઉં. એ ભરતા બતાવું ને. રેગ્યુલર માઉન્ટેન ડ્યુ, આ બધી આ માઉન્ટેન ડ્યુની અલગ અલગ ફ્લેવરો છે, ઓરેન્જ ફ્લેવર ને બધી, વોલ્ટેજના, કોલ્ડ રેડ, જિંજર એલ, ક્રોસ, ગેટરોઇડની બિગ બોટલ છે, માઉન્ટેન ડ્યુ લીટરની, diet Pepsi litre, diet Pepsi regular લીટરની છે. અને હમણાં ગેટરોઇડ કહેતો હતો ને, આ ગેટરોઇડની આખી આખી અલગ અલગ ફ્લેવરો બધી. ગેટરોઇડ નહીં, આ બોડી આર્મોન છે આ રહીએ, બરાબર. આ પાવર એડ ઝીરો સુગર, પાવર એડની બધી બધી ફ્લેવરો પાવર એડની રેગ્યુલર, સ્ટ્રોબેરી ને એ બધી. એ ગેટરોઇડથી ચાલુ થાય બધી ગેટરોઇડ સ્મોલ બોટલ અલગ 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 બધી ફ્લેવરની. આ સ્ટીકર એ પાવ મારેલો આવ્યો કે તમે ઓર્ડર કરવા આવો કોઈ તો ખબર પડે, ગમે તે નવો માણસ હોય ભરવાવાળો હોય તો પ્રોબ્લેમ ના થાય. એ સ્ટીકર મારેલું કુલ બ્લુ જ અહીંયા આવશે એવું લખેલું, ઓરેન્જ તો ઓરેન્જ જ અહીંયા આવે, ફ્રૂટ પંચ તો ફ્રૂટ પંચ જ આવે. એ રીતે બધા સ્ટીકર મારેલા હોય તો ભરવામાં પડે, ઇઝી પડે અને ઓર્ડર કરવાવાળાને ઇઝી રહે. આ બધી જ ગેટરોઇડની ઝીરો સુગર અને રેગ્યુલર બે ગેટરોઇડના. ગોસ્ટની બધી ફ્લેવર છે. ગોસ્ટ અહીંયા ભરવાની ચાલે બી ભરવાનું ચાલુ કરવું પડશે. આ વિટામિન વોટર ઝીરો સુગર, આ સાઈડ ઝીરો સુગર છે, આ બધા રેગ્યુલર આ સાઈડ. અહીંયા બધા વોટર ચાલુ થાય. આ ટી છે, આ બધા વોટર, સ્માર્ટ વોટર ને બધી અલગ અલગ ફ્લેવરના વોટર. પાણીમાં ફ્લેવરો આવવા માંડી, અલગ અલગ પાણી જે પીવું હોય. આ જ્યુસ અને આ છોકરાના આ રેગ્યુલર પાણી.
આ ગેલન, આ પાણીનું ગેલન છે. અરે 3.5 લીટર આવે, 3 લીટર આ લખેલું જ હોય લીટરે 3.780 લીટર આવે. 3.700 લીટર એટલે એક ગેલન થાય. એક ગેલનની કિંમત 2.99 છે, $2.99. પછી આ જ્યુસ છે, ફ્રૂટ પંચ અને લેમન, આ બે જ્યુસની ગેલન. પછી આ છેલ્લો રેક બાકી રહ્યો સોડા કુલરની અંદર. સ્ટારબક્સની કોફીનો બધા અલગ અલગ ફ્લેવરોની એ બધું. હા, વેનીલા છે, રેગ્યુલર, કેમલ, કોર પાવરની ચોકલેટ છે, વેનીલા, સ્ટ્રોબેરી, M&M. સ્ટારબક્સમાં અલગ અલગ કાચની બોટલમાં વેનીલા, મોજ, કોફી, કેમલ. પછી મોન્સ્ટર, મોન્સ્ટરમાં પણ ફ્લેવરો, કોફી ફ્લેવર, અલગ અલગ ફ્લેવરો છે. ડંકીમાં પણ અલગ અલગ ફ્લેવર છે. ફ્રેન્ચ વેનીલા છે, કેમલ છે, ઓરિજિનલ. અહીંયા એક ખૂટે છે, એ ફ્લેવર અહીં આવી નહીં હજી. French vanilla, life protein bar આવ્યા બધા, પ્રોટીન બાર લિક્વિડ જ છે. એરિઝોના ટી, સસ્તા સસ્તું સોડા, સોડા જેવું જ આવે એમ કહો. ટી, એરિઝોના ટી નોર્મલ પાણી જેવું જ આવે, અલગ ફાઈવ ફ્લેવર જ આવે. રૂપિયામાં તો શું હાલે તાણા, 99 સેન્ટ્સમાં આવે. આ cream, coffee mate, half and half milk આવ્યું રેગ્યુલર. આ હાફ ગેલન છે એટલે 2 લીટરમાં ઓછું થોડું, 1.890 લીટર. આ ગેલન બધો મિલ્કના, આ મિલ્ક ગેલન 3.780 ml થાય એટલે લીટર થયું, હા 3 લીટર ઉપર થાય છે એક ગેલન બરાબર. આ 6 રૂપિયાની એક ગેલન પડે, 500 રૂપિયાની ગેલન પડે રહ્યું. આ આખે આખું સોડા કુલર છે, કંઈ હા નહીં, આટલું જ છે ને એનું. હવે મને ફિલઅપ કરી દઉં. મોદા પડે તો જ્યાં એને મોઢું પેલો પરાય જ ના, મોદા પડે તો જ્યાં સમજો, કારણ કે દવાખાનામાં એટલા જ ખર્ચા થઈ જાય ને, ના પૂછવાની વાત. એટલે કુલરમાં જ્યાં પહેલાં તો જાકેટ, હાથના મોજા, ટોપી, ઠંડુ બહાર એટલું ઠંડુ હોય તો અંદર કેવું હોય? અંદર ઠંડુ જ હોય, પણ હું કે હાલ અભી ફેન બંધ કરી દીધો, એટલે શું કે હાલ ભરીએ ને કુલર ત્યાં સુધી ફેન બંધ રાખીએ, પણ પાછું ચાલુ કરી દઈએ. ભરવાનું વધારે આવતું નહીં કોઈ. ચાર પાંચ પાંચ છ પાંચ છ બોટલો જે આગી પાછી હોય ને એ ભરી દઈએ એટલે ફટાફટ. Zero sugar Pepsi ભર્યું. Okay, zero sugar Pepsi. બહુ હાઈટ ઊંચી હોય ને તો પકાવાતું નહીં, તો હું આ મિલ્ક મેલ દેવાનું એટલે ચાલ. અહીંયા ગોઠવીને જોઈએ, પણ આજે ગોઠવ્યું નહીં ને, નકર ડિલિવરી આવે ને પેપ્સી કે કોકની તો એ ગોઠવીને તો જાતે બને તો બધું પતાવી તો દઈશ, પણ અમુક અમુક બધું ના પતાવું, અમુક અમુક રાખે, પણ એમના જેવું જ રાખીએ રહે, બધું રમણ ભમણ કરીને જોઈએ, આપણા માટે રાખું જ થોડું. આવો નવો આવો નવો વિડીયો મેં બિયરનો કુલરનો બનાવી, એ પણ તમે જોજો, મજા આવશે. આ ખાલી સોડાનું કુલર હતું, તો સોડાનું કુલર કેવું હોય, શું હોય, આ કેવી રીતે સેટઅપ કરેલું અમે એ. બધું હાલ ફિલઅપ કરી દીધું. જે નહીં પડી એ નહીં ભરેલી, જે છે એ બધી સ્ટોક ફૂલ કરી દીધું. એમાં પેપ્સી નથી, માઉન્ટ ડ્યુ નથી. બધી ગેટોરેડ બધા ફૂલ કરી દીધા. Vitamin water, water regular, Starbucks coffee, vitamin water, Arizona. જો પહેલાં અહીંયા શું બધું પડ્યું હતું રમણ ભમર. બધું ક્લીન કરી નાખ્યું, બધું ખાલી થઈ ગયું. આજે જ બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ. આ વિડીયો મારો કેવો લાગ્યો કોમેન્ટ કરી મને જણાવજો. Thank you, આભાર, જય માતાજી.